સહકારી ક્ષેત્રનું રાજકારણ હવે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ ઉડાડી રહ્યું છે અને ઘોર ખોદી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કારણ કે જે પ્રકારે નેતાઓ એકબીજા પર નિવેદનબાજી કરી રહ્યા છે, જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલની સામે હરફ ઉચ્ચારવા લાગ્યા છે નેતાઓ અને અમિત શાહના ઉમેદવારની સામે ઉમેદવારી કરવા લાગ્યા છે ભાજપના નેતાઓ, ત્યારે કહેવાય છે કે આને વિવાદ નહીં તો બીજું શું કહેવાય? વિવાદને ચરમસીમાએ પહોંચ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના ઘરમાં વાસણ ખખડવા લાગ્યા છે તેનો આ પુરાવો છે. આપણે વાત કરવી છે અમરેલીની, જે રાજકારણના વિવાદનું એપિસેન્ટર છે ભાજપના, ત્યાં કેટલાક ધારાસભ્ય દિલીપ સંઘાણીના 71માં જન્મદિવસે હાજર નહોતા, આમંત્રણ નહોતું, બોલાવ્યા નહોતા કે બોલાવ્યા છતાં ગયા નહોતા. વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ ઇફકોની ચૂંટણી યોજાઈ અને વધુ એક વખત ઇફકોના ચેરમેન તરીકે ચૂંટાયા છે dilip sanghani. Dilip sanghani વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થાના અધ્યક્ષ બન્યા છે. ગઈકાલે તેઓ રાજકોટ પહોંચ્યા, તેમણે ઘણા શાબ્દિક પ્રહારો કર્યા. આજે દિલીપ સંઘાણીનો 71મો જન્મદિવસ છે, તેની ઉજવણી ચાલી રહી છે. ઉજવણીમાં દિગ્ગજ નેતાઓ, એમાં સાંસદ naran kachhadiya પણ હાજર છે, તેમને મંચ પર બેસાડવામાં આવ્યા છે. ડૉક્ટર ભરત કાનાબાર પણ હાજર છે. પરંતુ આ દિગ્ગજ નેતાઓની હાજરીની વચ્ચે જૂથવાદ ત્યારે દેખાઈ રહ્યું છે કે નેતા તરીકે વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા દેખાતા નથી, જનક તળવિયા દેખાતા નથી, મહેશ કસવાળા દેખાતા નથી. મહેશ કસવાળા પર કોંગ્રેસના પ્રતાપ દુધાત જે ચૂંટણી દરમિયાન પ્રહાર કરી રહ્યા હતા ત્યારે જ લાગી રહ્યું હતું કે મહેશ કસવાળા હવે અમરેલીના રાજકારણમાં વિરોધીઓ માટે વિરોધનું એપિસેન્ટર બનશે, પરંતુ હવે આંતરિક વિરોધનું પણ જાણે એપિસેન્ટર બની રહ્યા હોય તે પ્રકારે તેમની હાજરી, માફ કરશો ગેરહાજરી અહીંયા જોવા ના મળી દિલીપ સંઘાણીના 71માં જન્મદિવસે. જેવી કાકડિયા પણ નથી, હીરા સોલંકી પણ નથી. આ તમામ ધારાસભ્યોની સૂચક ગેરહાજરી છે કે પછી દિલીપ સંઘાણીને તેમની સાથે કંકોત્રીના વ્યવહાર જ નહીં હોય, કારણ કે કદાચ બને આમંત્રણ ના આપ્યું હોય તેથી નેતાઓ ના આપ્યા હોય અને કદાચ દિલીપ સંઘાણીએ તેમને અંગત ન સમજ્યા હોય કે આમંત્રણને લાયક ન સમજ્યા હોય માટે ના આપ્યું હોય. ખેર, આ તો દિલીપ સંઘાણીનો અંગત પ્રશ્ન છે, જન્મદિવસ એમનો છે, ઉજવવાનો એમના અને એમના પરિવારને છે. કોને બોલાવવા કોને ન બોલાવવા એ પણ એમનો ખાનગી અને અબાધિત અધિકાર છે, કારણ કે એ તેમની ખાનગી વિષયની વાત છે, તેમાં ન પડીએ. પણ naran kachhadiya જરૂર દેખાયા, તેના કારણે ક્યાંક ને ક્યાંક આ જૂથબંધીની જે વાતો છે તે વધુ ને વધુ ઉડીને આંખે વળગે તે પ્રકારે સમજાઈ રહી છે. એક કથિત ઓડિયો ક્લિપની પણ વાત છે, પરંતુ એ ક્યાંય મળી નથી રહી. તો શું ખરેખર આ ઓડિયો ક્લિપ છે કે નહીં તે પણ મોટો સવાલ છે અને તેના લઈને પણ કેટલાક સવાલો પેદા થાય છે, પણ પુરાવો નથી ત્યાં સુધી કહેવું છું. ખેર, મેળવવાના પ્રયાસો ચાલુ છે, મળશે એટલે આપના સમક્ષ રજૂ કરીશું. નમસ્કાર.